નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપનો કુંદન પાટીલ. તાપી જિલ્લાની અંદર ભૂસ્તર વિભાગ કાયમ માટે વિવાદમાં રહેતું જ હોય છે, એ આપણે સૌ જાણીએ છીએ. કેમ કે ભૂસ્તર વિભાગની કામગીરી હંમેશા શંકાના દાયરામાં રહી છે. તાપી જિલ્લાની અંદર ક્યાંક માટી ચોરીના પ્રકરણો સામે આવે છે તો ક્યાંક રેતી ચોરીના પ્રકરણો સામે આવે છે. તો એ જ રીતેનું એક પ્રકરણ હાલ સામે જિલ્લા કોંગ્રેસ દ્વારા લાવવામાં આવ્યું છે. રેતી બનાવવાના પ્લાન્ટ, જે પ્લાન્ટો દ્વારા તાપી જિલ્લાના સોનગઢ અને વ્યારા તાલુકાની અંદર અનેક જગ્યા ઉપર પ્લાન્ટ સ્થાપિત કરવામાં આવ્યા છે. આ રેતીના પ્લાન્ટ ચલાવનારા લોકો દ્વારા જ્યારે રેતી બનાવવાની એક પ્રોસેસ કરવામાં આવે છે કે ગ્રાવલ એટલે કે નદીમાંથી નીકળતું જાડું ભાઠું કે જાડી રેતી કહી શકાય, પથ્થરોનો ભાગ કહી શકાય, એને લાવવામાં આવે છે અને ત્યારબાદ તેને મશીનોની અંદર નાખીને તેને ક્રશ કરવામાં આવે છે, તેનો ભૂકો કરવામાં આવે છે, તેનામાંથી રેતીનું ઉત્પાદન કરવામાં આવે છે, જે રેતી બાંધકામ અને અન્ય જગ્યા ઉપર કામ આવતી હોય છે. જે રેતી બનાવવાની એક પ્રોસેસની અંદર ત્યાંથી કેમિકલયુક્ત પાણી નીકળે છે કે ગંદુ પાણી નીકળે છે, તે પાણી આજુબાજુમાં રહેલ લોકોના ખેતરો સુધી પહોંચે છે અને પાકને નુકસાન કરે છે, જેવા આક્ષેપ કોંગ્રેસ દ્વારા કરવામાં આવી રહ્યા છે. ત્યારે કોંગ્રેસ દ્વારા એક ચીમકી ઉચ્ચારવામાં આવી છે કે આવનારા દિવસોમાં જો આ પ્લાન્ટોને બંધ કરવામાં નહીં આવે, તપાસ કરવામાં નહીં આવે, તો આવનારા 7 દિવસો બાદ અહીં અમે એક આંદોલન કરીશું કે જનતા રેડ કરીશું જેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે. ત્યારે જુઓ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ દ્વારા શું નિવેદન આપવામાં આવ્યું છે.
જી.
વિભવ ગામિત, પ્રમુખ, તાપી જિલ્લા કોંગ્રેસ સમિતિ. આજરોજ અમે કલેક્ટર શ્રી તાપીને અને એમના માધ્યમથી ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને એક આવેદનપત્ર આપ્યું છે કે જે તાપી જિલ્લાના વ્યારા અને સોનગઢ તાલુકામાં જે ગ્રાવલમાંથી રેતી બનાવવાના ગેરકાયદેસર પ્લાન્ટો ધમધમી રહ્યા છે, એ પ્લાન્ટોની તપાસ કરવા માટે અને પ્લાન્ટોને બંધ કરવા માટે, ખાસ આ પ્લાન્ટથી જેમાં ગ્રાવલમાંથી રેતી બનાવવામાં આવે છે તેનું જે ગંદુ પાણી છે તે જે ખેડૂતોની જમીનમાં જાય છે, તેનાથી પ્રદૂષણ થાય છે. ખાસ કરીને જે સરકારી જમીનો છે એમાં ગેરકાયદેસર રીતે દબાણ કરીને એમાં આ ચાલુ કરવામાં આવે છે. બીજું જે એમાંથી જે વાહનો ગ્રાવલ લઈને આવે છે કે રેતી લઈને જાય છે, ઓવરલોડ થઈને ત્યાં રોયલ્ટીની પુષ્કળ પ્રમાણમાં, મોટા પ્રમાણમાં ચોરી થઈ રહી છે. સાથે સાથે જે વાહનોને લીધે ગ્રામ સડક યોજના હેઠળ જે ગામડાના માર્ગો છે એ તમામ માર્ગો તદ્દન બિસ્માર હાલતમાં થઈ ગયા છે અને પર્યાવરણને ખૂબ મોટું નુકસાન થઈ રહ્યું છે. અમુક જગ્યાએ જ્યાં સરકારી પ્લાન્ટેશન કરવામાં આવ્યું છે તો ત્યાં કેમિકલયુક્ત ગંદુ પાણી છોડવામાં આવે છે, ખેડૂતોને ખેતરમાં ગંદુ પાણી છોડવામાં આવે છે, તેને ખેતીને પણ ખૂબ નુકસાન થઈ રહ્યું છે. સાથે સાથે આ પ્લાન્ટોમાંથી ઉડતી જે ધૂળ અને રજકરણો છે એનાથી આજુબાજુનો વિસ્તાર ખૂબ પ્રદૂષિત થઈ રહ્યો છે. તો દિન 7માં જો કલેક્ટરશ્રી કોઈપણ જાતના પગલાં આ પ્લાન્ટો વિરુદ્ધ નહીં ભરે તો ત્યાંના ખેડૂતો અને ગ્રામજનોને સાથે રાખીને તાપી જિલ્લા કોંગ્રેસ સમિતિ ત્યાં જનતા રેડ કરશે અને એની સંપૂર્ણ જવાબદારી સરકારી અધિકારીઓ અને સરકારી હોદ્દેદારોની રહેશે.